સમજાવે મારી ચોટીલાની દીવી. અરે જહાલ પાણી દુબળું ભાગલું પડ્યું હોય ને, આ તારો ખમાનો વ્યવહાર હોય. મળી મારી વસ્તી મારી સાઉન્ડ હમો ભાવ રાખે અને આ જગ્યા માથે બોલીને બીજો બોલ માનવો તેથી આજ મને ચોટીલાની દેવી મને માર સાઉન્ડના નામના ખારા વાર્તા કરી મારી બાપ. મારા લોધારા મારા લોધારાનો આધાર કોઈ બન્યું નહીં મારી દીવી. આ જગ્યા માથે મારી મારી વસ્તી કેઈ કરી દઉં હું રાજા કરી મારી વસ્તીને ફેરાયા છે મળી. અને મારી વસ્તી મારા કીધી હાલે અને મારા હાકલે હાલે તેથી દુનિયાની માલિકો મને સાઉના નામના ખારા વાવટા ચડી જવું. તારા સિવાય આધાર કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં. તારા સિવાય વસતી આ હુણા પડે મારી ચોટીલાની દીવી. ક્યાગી ક્યાગી મારા કર ભાગલાની દીવી, મારી ચોટીલાની દીવી. એ મારી માયા નથી માંગતા, ધન નથી માંગતા, દોલત નથી માંગતા. મારી વસતી મારી સામુંડની કીધી માને, મારી વસતી ને માયા આપું, ધન આપું. મારી વસ્તીને માયા દઉં, ધન દઉં અને દીકરા જેવા દીકરા જેવાના દાન કરી દઉં. ભાઈ મારી બોલી ઓળખ દ્યો અને મારી બોલી માંથી હાલ આવે અને ત્યાં કવેરાનો જો કાંટો લાગવા દઉં ને તેથી હાથ મારી ચોટીલાની દેવી, મારી માં ચાઉંડ, મારી કરની દેવીને મારી સાઉન્ડના નામના ખરા વાવતા કરી દઉં. એ મારા વાલા, એ મારા વાલા, એ મારા વાલા ના હામા મ્યામા ક્યાગી ક્યાગી મારા બાપ વડવાની દીવી, મારી ચોટીલાની દીવી, મારી કરની વધારનારી એ મારી ચોટીલાની દીવી.
મશીનમાં પાણો મારું તો અવાજ આવે. નથી પડતો.
સારો લાગે એવો ટાઈમ દે તને હુજે ઈ હાચું.
સાંભળે
માણસનું આમાં નો હાલે,
જોજે હો મળે, આ તારી પેઢીનું ધર્મ જવા દેતી મળી.
માણસનું નો હાલે મળી.
તારા સિવાય આ વસતી કિના પાયે રાવું કરે, કિના પાયે રાવું કરવા જાય. મારા બાપ બુડવાની દેવી, મારી ચોટીલાની દેવી તને મનાવ. એ મારી દેવી, એ હિમાળો, એ હિમાળો તેરી ગઈ, હિમાળો તું મેલતી મારી દેવી. મારી ભલા રાવની, મારી ભલા રાવની કુંદડી, એ મારી ભલા રાવની કુંદડી, મારી ભલા રાવની કુંદડી, એ મારી ચોટીલાની દેવી રે, મારી મા ચામુંડી. તારી પેઢીનું પૂન ખૂટવા દીધી ની. તને ગુગળ ગાંઠિયાનો હવન દીધો હોય, પાંચ આંગળી કદાચ મારા વડવાને જમાડી હોય ને, તો અહીંયા મારી સાઉન્ડ બોલે બાપ, માંગી લ્યો, માંગી લ્યો મારી વસ્તુ. આ મારો કષ્ટનો ભાવ તૂટવા દઉં. મારી નાત નો ભાવ, મારી ગંગા નો. એ મારી ચોટીલાની દેવી, એ મારી માતા માં, એ મારા લોધારાનો આધાર, એ મારી ચોટીલાની દેવી, મારી કરણી વધારનારી, મારી ભલા રાવની વસવનારી તને. અરે અરે અરે, મારી ચોટીલાની જવા, એ મારી દેવી, એ મારી ચોટીલાની દેવી, આવો ને, આવો ને, એ મારી ભલા. અરે મારી મા ચામુંડ, તને વાલી રાવત રે મારી રા આ વસતી, એ મારી આ વસ્તી માયા નથી.